ચંદી પડવાને પગલે મીઠાઈઓમાં વપરાતા માવાની ગુણવત્તા તપાસવા ફૂડ વિભાગે 19 નમૂના લીધા છે. આ તપાસ દરમિયાન નેતૃત્વ આરોગ્ય અધિકારીઓ અને ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા કરવામાં આવ્યું હતું. ફૂડ વિભાગની ટીમે ખાસ કરીને માવાના મોટા વિક્રેતાઓ અને ડેરીઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને શહેરના વિવિધ વિસ્તારોમાં તપાસ કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન એકંદરે 19 નમૂના લેવામાં આવ્યા, જેની ગુણવત્તા તપાસવા માટે સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. જે સંસ્થાઓમાંથી આ નમૂના લેવામાં આવ્યા છે તેમાં હરિપુરા, ભાગળ અને અંબાજી રોડ, કોટ સફીર રોડ, ભટાર રોડ, જહાંગીરપુરા, મોટા વરાછા, અડાજણ, પાંડેસરા અને કતારગામ જેવા મુખ્ય વિસ્તારોનો સમાવેશ થાય છે. લેબોરેટરીમાંથી રિપોર્ટ મળ્યા બાદ જો કોઈ નમૂના ધોરણોને પૂર્ણ ન કરતો હોવાનું જણાય તો સંબંધિત સંસ્થાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવી માહિતી ફૂડ વિભાગ તરફથી આપવામાં આવી છે.
હા, હું DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. આગામી ચંડીપડાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકામાં વિસ્તારમાં આવેલી મીઠાઈઓની દુકાનો કે જ્યાં ઘારીનું ઉત્પાદન કરવામાં આવે છે અને વેચાણ કરવામાં આવે છે, તે સંસ્થાઓની આજરોજ તપાસણી કરવા અંગેની કાર્યવાહી ચાલી રહી છે. સદર સંસ્થાઓમાંથી ઘારીના નમૂના લઈ પૃથ્થકરણ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા પ્રત્યે મોકલી આપવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવ્યેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ.